ગિરનારના 27 ગામમાં પ્લાસ્ટિક પર હવે સંપૂર્ણ પ્રતિબંધ છે. ઓથોરિટી મોનિટરિંગ અને કાર્યવાહી માટે 6 ટીમ બનાવી છે, જેમાંથી 3 ટીમ અંબાજી, દત્તાત્રેય અને દાતાર એન્ટ્રી પોઈન્ટ પર રહેશે, તો 3 ટીમ ફરતા પેટ્રોલિંગ કરશે. આ ટીમમાં વન વિભાગ, પોલીસ, પંચાયત અને જેએમસીના કર્મચારીઓ હશે. અંબાજીથી દત્તાત્રેય મંદિર સુધી પગથિયા ઉપર 6 સફાઈ કામદાર સફાઈ કરશે, જેના માટે એક સુપરવાઇઝર પણ હશે. પણ હાલ જે ચિત્ર જોવા મળી રહ્યું છે તેને લઈને આ પ્રતિબંધ માત્ર કાગળ પર હોય તેવું લાગી રહ્યું છે. અહીં દુકાનો અને બજારોમાં પ્લાસ્ટિકના પેકિંગ તેમજ જબલા, થેલી જોવા મળી રહી છે અને વેપારીઓ નિર્ણયને આવકારી રહ્યા છે, પણ તેમનું કહેવું છે કે ગ્રાહકોના સહકાર વિના પ્લાસ્ટિક ફ્રી ગિરનાર શક્ય નથી.
બહેનો હોત પણ શાક માર્કેટમાં જતા, થેલી ન લઈ જતા. એ પણ એમ કહેતા કે જબલું આપો. જબલાના હાલની તબક્કે અમારે થોડીક તકલીફ પડે છે કે જબલું ન હોવાથી ગ્રાહકો જતા રહે છે. તો આ હું મારી વિનંતી છે તમામ લોકોને કે તમે પણ એમાં કાર્યમાં હાઈકોર્ટ સાથે સહભાગી થાવ અને તમે સહકાર આપો તો આ અભિયાન સફળ થશે અને આપણા માટે, આવનારી પેઢી માટે બહુ ઉપયોગી થશે.